એક ભાઈ રેલવે સ્ટેશનમાં જઈ અને ટિકિટ બારીએ જઈને ઊભો રહ્યો અને ટિકિટ આલવા વાળાને પૂછવા માંડ્યો. આણંદરા રેલવે સ્ટેશનમાં જઈ પેલો ટિકિટ આલવા વાળાને જઈને પૂછે છે કે વડોદરા કેટલા વાગે? પેલા ટિકિટ આલવા વાળાએ કહ્યું કે બપોર 2 વાગે. કે અમદાવાદ કેટલા વાગે? તા કે 2:15. બોમ્બે કેટલા વાગે? તા કે 2:30. ભરૂચ કેટલા વાગે? ઉદયપુર કેટલા વાગે? સૌરાષ્ટ્ર કેટલા વાગે? બધી ગાડીઓના ટાઈમ પૂછ્યા. પેલા ટિકિટ માસ્તરે કહ્યું કે આટલા વાગે, આટલા વાગે, આટલા વાગે. એનું પૂછવાનું બંધ ના થાય. ટિકિટ માસ્તરે કહ્યું કે ભાઈ, તમારે કઈ ગાડીમાં જવું છે એનો ટાઈમ પૂછો ને, કઈ ગાડીમાં જવું છે તમારે? કે મારે કઈ ગાડીમાં નહીં જવું. તો શું કરવા પૂછો છો? કે મારે આ તમારી પાટા છે ને એને આપાથી પેલી પા ઓળંગીને જવું છે. ટિકિટ માસ્ટર કે બસ આટલું છે? તા કે હા, તમારી ગાડી ના જતી હોય તે ટાઈમે હું ઓળંગી જઉં. આવા પૂછવા જેવો ટાઈમ છે? એ જગ્યા ઉપર જઈ અને ગાડી ના આવતી હોય તો ઓળંગી જા ને, એમ શું ટીટી માસ્ટરને પૂછવાનું? હે, પણ ખબર નહીં આ લોકોને પાટા ઓળંગવા છે એમાં ટાઈમ પૂછે. ધ્યાન રાખજો, આપણે કેવું
અવાજ નહીં.
પાટા ઓળંગવા માટે કોઈને પૂછવાની જરૂર નહીં, ગાડી ના આવતી હોય તો ઓળંગી લેવાનું. હે, ખરો કે નહીં? સુંદર મજાનો પરમાત્માએ જે આપણને મોકો આપ્યો એ મોકો ચૂકી ના જતા. અહીંયા અમે કોઈને ઉપદેશ આલવા માટે નહીં આયા, કોઈને શિખામણ આલવા માટે નહીં આયા. બે ઘડી બે વાતો કરીને હમણે જતું રહેવાનું. હે, પરમાત્માના બે ગુણગાન ગઈ અને ટાઈમ થશે એટલે હમણાં પતાઈને જતું રહેવાનું. કોઈને શીખમણ આલવા જ નહીં આયા. આ જગતમાં કોઈને શીખમણ આલવા જેવી નથી, જગતમાં શીખ લેવા જેવી. પણ અમે તમારા ટોળાના છીએ, પણ અહીં બેહાડ્યા છે એટલે બે શબ્દ બોલવાય પડશે કે નહીં? સૌરા મંડપ રચાય તો સાધુ સંત ભેળા થાય, દર્શન ગુરુજીનો થાય, ચાલો સત્સંગમાં. એનો જો દર્શન થઈ જાય, આખું વિશ્વ દર્શન કરવા માટે મથી રહ્યું છે. આ જગત આખું પરમાત્માના દર્શન કરવા માટે નહા નાશ નહા નાશ નહા નાશ કરી મૂકી છે, પણ 80-80 વર્ષનો વણો વહી ગયો, નહા નાશ નહા નાશ કરીને હજુ એનો દર્શન થયો નહીં થયો. એની પાછળનું કારણ છે, એક વખત નસરુદ્દીન એક ઘોડું રાખતા હતા વિઠ્ઠલભાઈ, અને બનવા સંજોગ બન્યું એવું અચાનક એનું ઘોડું મોદું થઈ ગયું. આ નસરુદ્દીન નું ઘોડું મોદું થઈ ગયું. ડોક્ટરની પાસે ગયો, ડોક્ટર સાહેબ મારું ઘોડું બીમાર થઈ ગયું છે ને હાજુ થાય એવી કોઈ દવા આપો. ધ્યાન રાખજો, આ નસરુદ્દીન ને કેવું થયું, કદાચ તમારે આવું ના થયું હોય એનું ધ્યાન રાખજો. હા, પોતાને ખાસ ધ્યાન રાખવાનું, બીજા બધાનું ધ્યાન રાખીશું. આ નસરુદ્દીન નું ઘોડું બીમાર થઈ ગયું, પશુના ડોક્ટર જોડે ગઈ લઈ ગયા. પશુના ડોક્ટર હતા, એને ઘોડાની નસ પકડી, ઘોડાનું મોઢું પકડ્યું, એની આંખો જોઈને તપાસ કરીને કહ્યું, ડોક્ટરે ગોળીઓ આલી કે લો આ તમારા ઘોડાને આ ગોળીઓ ગળાઈ દેજો. નસરુદ્દીને કહ્યું કે મારું હારું આ જે ગોળી તમે આલી એ તો આલી, પણ મારું ઘોડું આ ગોળીઓ ના ખાય ભલામણ, કેમ નહીં ખવડાવી એને? તારે કે છે રોટલા ભેગું ખવડાવી દેજો, ગમે તેની ભેગું જોડે ખવડાવી દેજો ને. કે છે કે મેં કોદા ઘોડાનો રોટલો ખવડાયો નહીં એટલે ના ખાય તો એનો કઈક રસ્તો કરો કે ગોરી ગઈ ખાઈ જાય એવો.
એટલે નસરુદ્દીન ને ડોક્ટર ને ગાઢ સંબંધ હતો, એટલે ડોક્ટરે એક પાઇપ આલી ભૂંગળી, અને લો પેલી આ પાઇપ ઘોડાના મોઢામાં ગાલવાની, પછી મય ગોરી મૂકવાની અને તમારે જોરથી ફૂંક મારવાની, સીધી ગોરી ઘોડાના પેટમાં જઈને ઉતરી જશે. લેન નસરુદ્દીન ઘેર આયા, ઘોડાને ગોરી ગરાવાનો ટાઈમ થયો, ગોરી લીધી, પાઇપ લીધી, ઘોડા કન ગયા અને ઘોડાના મોંમાં પાઇપ ગાલીને પછી ગોરી મૂકી. નસરુદ્દીન ફૂંક મારવા ગયા, તે મોર ઘોડાએ ખોખારો ખાધો. પાઇપમાં મેલેલી ગોરી સીધી નસરુદ્દીનના મોઢા. ગરાવાની ઘોડા નથી ને એવો ગરી ગયો. તારની આ માથાકૂટ થાય છે, છેડો એનો નહીં આવતો. જો ઘોડો ગરી ગયો હોત તો ચેદારાનો છેડો આવી ગયો હોત. હવે ધ્યાન રાખજો, આપણે પેલા ઘોડાની વાતો નહીં કરતા. આ તન ઘોડો, આ ઘોડાને ગોરીઓ ગરાવાની હતી, એ નસરુદ્દીન ગરી ગયા. બન્યું છે કે નહીં બન્યું? કેટલાય બન્યું છે આવું? હે? રામ રસ એસા હે મેરે ભાઈ, જો કોઈ પીવે અમર હો જાય. હે? નદી કિનારે કોઈ જન ઊભો એની તૃષ્ણા નહીં રે છીપાણી રે. હો હા, કો તો એનું અંગ આરસો, કો તો એનું રે હા. હે અંગ આરસું, કો તો નદી રે સુકાણી મારા સંતો ભાઈ, જૂના ધરમ લો જાણી રે. હો હા, કલ્પતરુ નીચે કોઈ જન ઊભો એની ક્ષુધા ખૂબ પીડાણી રે.
હો નહીં કલ્પ તારું એ નક્કી બાવળિયો, નહીં કલ્પ તારું એ હા હે નક્કી બાવળિયો, કરમની રેખા પેલાણી મારા સંતો ભાઈ, જૂના ધરમ લો જાણી રે. હો અમૃત મળ્યું પણ અમર થયો નહીં, પીવાની જુક્તિ ન જાણી રે. હો આ અમૃત એવું છે જેને પીવાની જો રીત ના આવડે તો ઘટમાં જાય એમ છે ને. હે કેટલાય પાણી પીવે ને તે પાલે હી અડધું ન્યાચે પડતું હોય. બધાય નહીં પણ કોક કોક નો મોઢો આવો છે, છે કે નહીં? અને આ મોઢો જોવા હોય દવાખાનામાં જવાનું તો વહેલો જોવાનો મળે. કુંવારીઓ ખવડાવો તોય મહિના ઉતરે, બહાર નીકળી જાય. હે ધ્યાન રાખજો, આપણી દશા આવી ના થાય. હે થઈ છે, જેની થઈ છે એની તો થઈ છે. ઘણી વખત જોઈને આવે ને એની દશા ઘેર થાય આવી કે મને ખાવા નહીં ભાવતું, પેલું જોયું છે ને તાનનું. હે ના આવે, ઊંઘે ના આવે, કેટલાય નહીં આવતી. આપણને શાંતિથી ઊંઘ આવે એવું જોજો, ના જોવાનું જોશો ને તો ઊંઘ નહીં આવે. અરે હું તો શું.